એને કોઈ કેવા વાળું નથી અરે પણ સોલાવાને તમારે એને કેવું છે એ ગાળો બોલે છે એમાં તમને વાંધો શું છે અને કયો એવો દૂધે ધોયેલો કે દૂધે ધોયેલી છે કે જે ગાળ નથી બોલતી કે નથી બોલતો ગાળ માણસ માત્ર બોલે છે આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ન બોલવી અરે કોઈ પણ બોલી શકે મજા આવે એ ગાળ બોલી શકે અને ગાળ જ બોલે છે ને હવે એમાં છે તો પક્કો બાર રખડી ને કઈ મંગળ ગ્રહ ઉપર ને તો કોઈ શબ્દો બોલતી નથી હું કોઈને એમ કહું એ ગોઠણ એ ખંભા એ કોણી એવું કહું તો એ શરીરના અવયવો નામ છે તો એ કદાચ લ થી ચાલુ કરે છે કે ચ ચાલુ ચાલુ કરે છે કે ભ થી ચાલુ કરે છે ફરક શું પડે એમાં હાલી હું કીર્તિ છે નાકે બેઠા બેઠા સોસાયટી ના ધારાસભ્ય એ આપેલા લીસા બાંકડા ઉપર બેહીને તમે પુરુષની જાત આખા ગામની બેન દીકરીઓનો વહીવટ કરો છો તમારા ને મારા સમાજની કે કુટુંબની દીકરી એ લગ્ન પેલા આડા સંબંધો કે મિત્રતાના નામે કોઈની સાથે બેડ શેર કરી

વળી પાછા કોઈ એમ કે પિયુષભાઈ ફોન પરિવાર સાથે બેસીને જોતા હોય અને એમાં પછી વચ્ચે ગાળ આવે તો કેવું ખરાબ લાગે અરે ઈયરફોન લઈ લ્યો દોઢસો રૂપિયાના કાનમાં ભરાવી ગાળ સીધી તમારા પરિવાર ને જાહેરમાં સંભળાવી પરિવાર ને સારા પુસ્તકોનું વાંચન કરવા દીઓ ને તમે બધાની હાજરીમાં રીલું જોવો હું કામ ખોટો ઘોંઘાટ અને વોઇસ પોલ્યુશન કરવા માટે એટલે બધા જ કારણો વાહિયાત છે કીર્તિ પટેલ એકલી ગાળ બોલતી હોતે તો હું ચોક્કસ થી વ્યક્તિગત વિરોધ માણસ માત્ર ગાળ બોલે છે બહુ ઓછા એવા લોકો છે સજ્જનો કે જે છેલ્લે ક્યારે ગાળ બોલ્યા હશે યાદ નહીં હોય બાકી તો ગુસ્સો આવે કોઈ રોંગ આવે કોઈ કોઈ કારણ આપણી સાથે થતા થતા રહી જાય થાય તો આપણા મોઢામાંથી ગાળ નીકળી જાય છે અરે ફેમિલી અને પારિવારિક ઝઘડામાં સજ્જન સ્ત્રીઓને મેં ગાળો બોલતા જોઈ છે શું વાંધો છે તમને પટેલ ગાળ બોલે છે તો તાકાત છોકરી છે તાકાત એક મરદમાં મેં જોઈ નથી ભાગ્યે જ ક્યાંક જોઈ છે મારે હજાર વખત ગાળ બોલવાનું મને પોતાને મન થાય છે પણ નથી હિંમત આવતી મારી કેમેરા સામે ગાળ બોલતા બાકી મારો બાટલો ફાટી જાય છે કોઈ રોંગ સાઈડમાં કોઈ રોકેટ ના પેટનો સામો ભેગો થાય ત્યારે મને એમ થાય કે ભયંકર ગાળ દે દઉં કોમામાં જતો રહી માનસિક રીતે આટલી મોટી ગાળ આપું આવું મને થઈ જાય છે તમને બધાને ગાળ બોલવાની સાત વખત ઈચ્છા થાય છે બોલતા હશો ફરક એટલો વર્ગ એવો છે આ ચર્ચા એ વાહિયાત ચર્ચા છે એ બોલે છે તો યોગ્ય જગ્યા એ બોલતી હશે ને હકથી બોલતી હશે ને કોઈ એને છેડી હશે અથવા કોઈ એ પ્રકારના કૃત્યો કર્યા હશે તો દેતી હશે એમાં એની પાછળ પડી જવાની એને બંધ કરવાની એની સામે પગલા લેવાની ક્યાં જરૂર છે આ બાબતે જરાક શાંતિ રાખવી બીજા ઘણા કામ છે એમાં ધ્યાન આપજો